શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે 10:45 અને તમને તો ખબર હશે કાલે કે હું હેલ્થ સેમિનારમાં ગઈ હતી, તો ત્યાંથી પછી આવવામાં થોડુંક મારે મોડું થઈ ગયું હતું. આમ તો બપોરના 2-3 વાગી ગયા હતા અને પછી મેં થાકી ગઈ હતી, વ્લોગ કાંઈ બનાવ્યો નથી. એ વ્લોગ આવી ગયો છે, તમે જોઈ લેજો હેલ્થ સેમિનારમાં. તમે લોકો પણ આવી શકો અને કોમેન્ટ કરી શકો નીચે, તો તમને હું પણ જોઈન્ટ કરી દઈશ. અને તમે ઘરે બેઠા આપણે ઝૂમ સેશનમાં તમે હેલ્થ વિશે માહિતી મેળવી શકો, બરાબર? તો એ હું આખડી તમને આમાં વિડીયો, ઓલા વિડીયો મેં મૂક્યું છે એ તમે જોઈ લેજો, બરાબર? નીચે કોમેન્ટ કરજો અને ક્યાંથી તમે વિડીયો જોવો છો તે કોમેન્ટ ખાસ કરીને કરજો. અને નીચે લાઇકનું બટન છે તે દબાવી દેજો. તમે વિડીયો તો જોવો છો પણ લાઇક કરવાનું ભૂલી જશો. થોડોક અમને ઓલું અંદરથી એમ થાય, પ્રોત્સાહન મળે કે ભાઈ અમારા વિડીયો બધાને ગમે છે. તો વિડીયો જોવો છો તો લાઇક કરવાનું જે અંગૂઠાનું ઓલું પડે બટન દેખાય ને સાઈડમાં, તે એક ફટાફટ દબાવી દો, બરાબર? અને કોમેન્ટ બોક્સમાં તમારું નામ ને ક્યાંથી જોવો છો તે વિડીયો પર એ પણ તમે લખીને મૂકી દો, બરાબર? એટલે અમને ખબર પડે કે અમારા વિડીયો ક્યાં ક્યાંથી બધા જોવે છે. અને જો આપણે મસ્ત આજે તો ચકાચક રસોડું કરી નાખ્યું છે, ધોઈ કાઢવીને બધું ફટાફટ કામ બધું. આજ તો વહેલા વહેલા થોડુંક જાગી ગઈ હતી. અને કુણાલ આજે સ્કૂલે ગયો, કેમ કે એને અમુક રજા હતી થોડાક દિવસથી પૂરી થઈ ગઈ છે ધૂળેટીની, અને આજથી સોમવારથી રજા એ પૂરી અને હવે ગયા ભાઈ ભણવા આજથી તો. અને આજે છે શિવાજી જયંતિ, તો બધાને શિવાજી જયંતિની હાર્દિક શુભકામના, બરાબર? ચાલો કામે લાગી જાઉં અને પછી આપણે આજે રસોઈ શું બનાવશું એ પછી મળશું. તો જો અત્યારે થઈ ગયા છે બપોર અને ગુવાનું શાક કર્યું મેં, ગાંઠિયાનું કર્યું અને આપણે બનાવી છે આજે લાલ મરચાંની ચટણી. તો જો આમ કેરી મસ્ત આવી ગઈ છે, તો કેરી પછી એમાં નાખશું આપણે ગોળ, ખાટી હોય થોડુંક એટલે, અને લાલ મરચાં અને કોથમીર. તો આપણે મસ્ત મિક્સરમાં બનાવી નાખવાની છે ચટણી અને આપણે 3-4 દિવસ ખાઈ શકીએ, પછી ફ્રીજમાં મૂકી દેવાની. ધાણા ભાજી આપણે લીલા ધાણાની ઓલી આવે એ, અને લાલ મરચાં, કેરી અને ગોળ, મીઠું, એટલી વસ્તુ રાખી છે. બીજોમાં કાંઈ આપણે નાખવાનું નથી એટલે બગડે નહીં. બીજું શું છે, આમાં બટેકું આપણે ગાંઠિયા કે એવું નાખીને તો એ જાજી વાર આપણે ખારી ન હોય, બરાબર? હવે આપણે આને મસ્ત પીસી લેશું. તો જો આપણે આ મરચાંની ચટણી થઈ ગઈ છે તૈયાર. જુઓ એકદમ આમાં કેરી બેરી બધુંય આવી ગયું, બહુ મસ્ત. અને આપણે છે ને આ હોય તો આપણે શાકની કાંઈ જરૂર પડે નહીં. રોટલા, બાજરા રોટલા આરે, ભાખરી આરે બહુ મસ્ત લાગે. અત્યારે આજે બધી સામગ્રી ભેગી થઈ ગઈ હતી એટલા માટે ખાંડી નહીં, ઘણે ખાંડી બનાવે, પણ આપણે મિક્સર છે એટલે ફટાફટ થાય.
ખાંડીમાં આપણે ખાંડીને બનાવીને એમ ઘણો સ્વાદનો ફેર પડી જાય, થોડીક વાર લાગે. એમાં શિંગદાણા નાખી શકાય, પણ એવું મેં કાંઈ બીજું એડ નથી કર્યું. આપણે ખાલી આટલી જ વસ્તુ કરશે. જો મસ્ત લાલ મરચાંની ચટણી. તો આપણે બધી રસોઈ બની ગઈ છે અને અહીંયા બને છે આપણે ફળવાળી રોટલી. મસ્ત જો ફળવાળી રોટલી થઈ ગઈ છે. હાલો બધા જમવા. જો આપણે કેરી સુધારી નાખી છે, મસ્ત ખાખડી, બરાબર. અને એમાં છે આપણે પેલા જોઈએ એવી ચટણી, બરાબર. આનો ફૂલ વિડીયો આવી ગયો છે, જોઈ નાખજો, બરાબર. બે આપણે શાક પડી રોટલી છે. હાલો બધા જમવા. હવે જમી લઈએ. અને ગુવારનું શાક છે, છાશ. હાલો જમી લઈએ, પછી મળીએ. તો આજે આપણે છે બટેકા વડા ને કોપરા, બરાબર, અને આખા મરચાં ભરેલા મસ્ત. જો આપણે મરચાંના બી કાઢીને કમ્પ્લીટ તૈયાર કરી દીધા છે. અને આપણે બટેટાના ગોટા, આપણે બટેકા વડા કરશું. ઘણા કોઈ ગોટા કે આપણે બટેટા વડા કરવાના છે. અને આખા મરચાં, અને મરચાંમાં આપણે હું હું મસાલો નાખીએ તમને આગળ હું બતાવું, બરાબર. આપણે એ બધો મસાલો આમાં ભરીને સરસ મજાના બનાવીશું. તો હાલો આપણે બધી તૈયારી કરી લઈએ. પછી આપણે મરચાં ગોટા હાટો આમાં થોડાક મરચાં કટ કરી લઈ, મરચાં નાખશું. આપણે બે મરચાં નાખ્યા છે. તો લાલ મરચું પાવડર એ આપણે નાખીએ અંદર, થોડું કાશ્મીરી નાખશું એટલે. હવે સેલા પહેલાં છે ગરમીમાં, પછી કાંઈ ખવાય નહીં. બાને બહુ ઈચ્છા હતી ને આજે કે મારે ભરેલા મરચાંના ભજીયા ખાવા છે, એટલે બનાવ્યા. બાકી કાંઈ અત્યારે તળેલું ખવાય નહીં, કેમ કે હવે ગરમી ફૂલ પડવા મળીશ. હવે તો શ્રીખંડ મઠ્ઠો છે, કેરીનો રસ છે, એ બધું ખાવાનું હોય, બરાબર. આપણે બે જ મરચાં લીધા, બહુ તીખા નથી કરવા. અમે આદુ ખમણી લઈશું. એકદમ આમાં ઝીણું હોય ને ખમણેલું એટલે મોઢામાં ન આવે. ઓલામાં નાખીને થોડાક મોટા કટકા આવે ને તો મોઢામાં આવે, ભાવે નહીં. એટલું આદું નાખશું, બરાબર. હવે આપણે બટેકાને બધાને મિક્સ કરી લઈએ. પછી આપણે મસાલો, આમાં તો કોથમીર અને આપણે બાલાજી સેવડો આવે ને એ ખાંડીને લઈ લીધો એ હા. હવે આપણે આમાં બટેકા બધા મિક્સ કરી નાખવાના.
તો જો આપણે બધા બટેકા મિક્સ કરી લીધા, આમાં આપણે આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું. તમે પાછા ગોટા બધા કેમ બનાવો કહેજો, અમે જો આવી રીતના કરીએ. આમાંથી આપણે બે મસાલાના બે બની જશે, બરાબર? થોડોક ઘણા એમને વ્હાઈટ બનાવે, એમ થોડીક હળદર નાખી, હળદર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો ને એવું નથી નાખતા, ફાવતું નથી કોઈને એટલે. અને આપણે આ છે લાલ મરચું કાશ્મીરી, તો ઓલા મરચાં છે થોડોક આ નાખશું એટલે અસલ તીખા થાય સરસ, બરાબર? આ બાફામાં મીઠું નાખ્યું હતું એટલે આપણે સ્વાદ અનુસાર નમક નાખશું. ને આમાં છે મોરસ, ખાંડ, તો આપણે એક ચમચી દોઢ ચમચી નાખશું, વધારે નહીં નાખી કેમ કે બાન ખાવાનું ને એટલે. હવે આ ચમચાથી આપણે બધું મિક્સ કરી લઈશું. લીંબુ ને એવું કાંઈ નથી નાખતી અત્યારે, કેમ કે બાને ખાવાના, ખાટું ખવાય નહીં એટલે. મસ્તીનું જ આપણે બધું એકદમ મિક્સ કરી નાખવાનું. બટેકા તો સરસ છે પણ માવા જેવા એકદમ. કુણાલના ફેવરિટ છે બટેકાવાળા. આપણે તો હાલે ખાઈ એકાદ બે, મને તો બસ તળેલું બહુ નથી મજા આવતી. હારે આપણે બનાવશું ફુદીનાની ચટણી. ફુદીનાની ચટણી કરવાની છે, દહીં ને ફુદીનાની. કેમ કે આપણે પ્લાન નહોતો હતો કેદુનો કે પહેલાંનો, તેથી બંધ રાખ્યું હતું. આપણે બનાવવાના ધૂળેટીના દિવસે બનાવવાના હતા, તો તેથી ગોટાનું બંધ રાખ્યું. આપણે ફુદીનો ને એવું પડ્યું છે તેની ચટણી બનાવી નાખશું. હવે થઈ ગયું આપણે. હવે આમાંથી જ આ મસાલો લઈ થોડોક અને આપણે આ મરચાં ભરવાના છે એમાં નાખી દઈશું. આટલા મરચાં છે આપણે એમાં સેવડો નાખ્યો હતો, બીજું એટલો નાખી દઈએ, બરાબર? આમાં લીંબુ નાખવું જ નખાય, પણ બારને ખાવાના એટલે લીંબુને એવું નથી નાખતા. હાથથી જ કરવું પડશે, મને વાગી ગયું છે ને, પણ પાછું ભરવા તો પડશે જ. તો જો આપણે મરચાં ભરવાનું કામ કરી દીધું છે શરૂ. જો આ મસાલો મસ્ત આપણો ટેસ્ટી બની ગયો છે. જોરદાર ભજીયા બનાવવાના છે આખા મરચાંના. બધા આપણે મરચાં ભરી લઈએ અને બધી ગોળી વાળી લઈએ, બરાબર? તો આપણે ચણાનો લોટ દળવા મળ્યો છે મસ્ત. આપણે મરચાંમાં અને ગોટા, મરચાંમાં થોડું ઘાટું હોય, સેજ આપણે અલગથી પછી લઈ લઈશું. અને ગોટામાં મીડિયમ હોય, બહુ આછું નહીં, ઘાટું. મૂકી દઈએ તેલ અને હાલો આપણે ફટાફટ બનાવવા માંડીએ. તો આપણે હથિયાર હાથમાં લઈ લીધા છે અને તળવા માટે થઈ ગયા છે તૈયાર. આખા મરચા, પછી ગોટા. લીંબુ વગરના બનાવ્યા બા હાટું. પેલા બાના બનાવી નાખીએ ને પછી આપણે લીંબુ વાળા અલગથી મીઠાશ. તેલ આવ્યું છે કે નહીં ચેક કરી લઈએ. એકદમ ઘાટો લોટ છે. હા, આવી ગયું, થોડોક ઓલું છે. ફૂલ તેલ આવે ને પછી નાખો. તો પપ્પા બહુ ઉતાવળા થાય છે. કોણ છે? કુનાલ છે. એ લીંબુ વગરના છે બાના. લીંબુ વગરના ખાઈ જાય. હાલો હવે મૂકવા કરી દઈ તૈયાર. આપણે ફટાફટ મરચા બનાવવા. જો અહીં રાખો કેમેરામેન. અને ચાર ચાર હમા હે. આપણે જો મોટા મોટા મરચા થવા મળ્યા છે તૈયાર. હા, એ થઈ ગઈ છે કડાઈ. દાજી જવાની બીક લાગે. બે મરચા ખાવ ને પૂરું થઈ જાય એવા બન્યા, એક નંબર. અને હારે આપણે બનાવી છે ચટણી. તો તમને બનાવી એ આ વિડીયો નતો બનાવ્યો મેં, ફુદીનાની ચટણી એ પણ એક નંબર બની. ભજીયા ઘટી જાય, ચટણી ન ઘટે. આ કુનાલ આવ્યા જાય આવ્યા કર્યા કરે છે, બતાવી તો એને. હા, મરચાં જો આપણે કટિંગ કરીને રાખી દીધા છે ભજીયાના. જુઓ ભજીયા કેવા બન્યા આપણે ભરેલા, મસ્ત એકદમ. બરાબર. હવે જો આટલા રહ્યા છે, વારવારી કરી નાખીએ પછી આપણે બટેકા વડા કરીએ. તો હાલો બધા આવી જાઓ હવે ભજીયા ખાવા. બરાબર. હવે ફટાફટ બનાવવા, મોડું થઈ ગયું છે, 9, 9:30. રાડું પડશે એમ કે તમારા વિડીયોના ચક્કરમાં તો અમારે મોડું થઈ જાય એમ કે. ચાલો ફટાફટ બનાવી નાખીએ.